નમસ્કાર, હું અનિતા પારેખ, J S T V India News આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત શહેરમાં યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખું અભિયાન. યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશ પ્રતિમા વિતરણ. પોલીસ કમ્યુનિટી હોલ ખાતે યોજાયો ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમા વિતરણનો કાર્યક્રમ. કાર્યક્રમમાં યુરો શાળાના આચાર્ય, શિક્ષકો તથા બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ રહ્યા ઉપસ્થિત. સાથે સુરત શહેર પોલીસના સો જેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી શ્રીજી પ્રતિમાઓનું વિતરણ કર્યું. વિદ્યાર્થીઓએ સો જેટલી પ્રતિમાનું વિતરણ કર્યું.
સાત સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીના સ્થાપના થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે કરતા સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા જો વિસર્જન પ્રક્રિયાઓ ચાલશે. તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે આપણે સુરત શહેરમાં. જો સુરત શહેર પૂરે રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ ઉપર બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથોસાથ સ્કૂલોના ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન, બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો. અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે, આ કરીબ આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે, એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ, જો માટીની મૂર્તિઓ હોય છે, સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે. અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી, જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે, જો આપણે ગમલાઓમાં નાખે છે, જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો, આ પૂજાના પૂરા આપના ઘરે રહે. અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કોર્પોરેશન તરફથી બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂરત નહીં પડે, એના બહુ ટ્રાફિકમાં જવા જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે.